GUJARAT ના મુખ્યમંત્રીએ ધંધુકા તાલુકાના આકરુ ખાતે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા તૈયાર કરાયેલા વિરાસત સંગ્રહાલયનું લોકાર્પણ કર્યું હતું અને સભામાં હાજરી આપી કલા અને સંસ્કૃતિનું જતન કરી સંગ્રહિત કરવા બદલ જોરાવરસિંહને અભિનંદન આપ્યા હતા. ધંધુકાની આરએમએસ હોસ્પિટલ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ હોસ્પિટલની શુભેચ્છા મુલાકાત લીધી. અહીં હોસ્પિટલના ટ્રસ્ટી ધરમસિંહભાઈ પટેલને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મેઘાણી સ્મૃતિ ભવનની શુભેચ્છા મુલાકાત લઈ આ શૌર્યભૂમિના મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. વેહડીધામ ખાતે 246 કરોડના વિવિધ વિકાસ કાર્યોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. સભાને સંબોધિત કરતા તેમણે જણાવ્યું કે ધંધુકા વિસ્તારમાં 1000 કરોડના વિકાસ કાર્યો ચાલુ છે, ત્યારે આગામી દિવસોમાં હજુ વધારે વિકાસ સાથે વિસ્તારની કાયાપલટ થશે. ધંધુકા એપીએમસી ખાતે ભાજપના અગ્રણીઓ અને અધિકારીઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રોડ માર્ગે મુખ્યમંત્રીનો કાફલો આકરુ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા લોકકલા અને ભાતીગળ સંસ્કૃતિની ઝાંખી કરાવતા વિરાસત સંગ્રહાલય પહોંચી આ મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું. અહીં સભામાં મુખ્યમંત્રીએ સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ અદ્ભુત સંગ્રહાલય માટે આયોજકોને અભિનંદન આપ્યા હતા. ધંધુકા આરએમએસ હોસ્પિટલ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અને ટ્રસ્ટી ધરમસિંહભાઈ પટેલ માટે 2 મિનિટ મૌન રાખી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ધંધુકા શૌર્યભૂમિ મેઘાણી સ્મૃતિ ભવન ખાતે પહોંચી આ ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ વેહડીધામ ખાતે જાહેર સભા પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભા વિસ્તારના ભાજપના અગ્રણીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ધંધુકા વિસ્તારના 246 કરોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન થકી પ્રજાની સુખાકારીમાં વધારો કરવામાં આવ્યો છે. રેલવે ઓવરબ્રિજ, 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સહિતના અનેક પ્રકલ્પો શરૂ થયા છે.
GUJARAT ના ગ્રામીણ મ્યુઝિયમ વિરાસતનું લોકાર્પણ આજે GUJARATના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના હાથે થયું. એ આકરુના ઇતિહાસ માટે અભૂતપૂર્વ ઘટના છે. વિરાસત એ મારી ધરતીને, મારી માતૃભૂમિને મેં વિરાસત મ્યુઝિયમ અર્પણ કર્યું છે, કારણ કે જે માટીની ધરતીમાંથી હું જન્મ્યો અને દિલ્હી સુધી પહોંચ્યો તો આ બધું એચિવમેન્ટ તો મને મળ્યું, પદ્મશ્રી સુધી મળ્યું, સંગીત નાટક અકાદમીના વાઇસ ચેરમેન પદ મળ્યું, પણ મારા વતનનું શું? એટલે મારા વતન તરફની મારી લાગણીને કારણે આજે વિરાસત મ્યુઝિયમ ગ્રામીણ પ્રકારનું કદાચ GUJARATનું પહેલું મ્યુઝિયમ છે એ ઊભું થયું છે. આ પ્રસંગે GUJARATમાંથી અને ભારતના વિવિધ પ્રદેશોમાંથી છેક અમેરિકાથી પણ લોકો અહીંયા મ્યુઝિયમ માટે એના સમારંભમાં પધાર્યા છે. ધારાસભ્યશ્રીઓ છે, પૂર્વ મંત્રીશ્રીઓ છે, પૂર્વ આપણા વજુભાઈ વાળા સાહેબ એ પણ ગવર્નર કર્ણાટકના, એ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. અમારે વણઝારા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. આવા અનેક મહાનુભાવોની હાજરીમાં વિરાસતનું લોકાર્પણ થયું. જે મારું 60 વર્ષનું પ્રદાન હતું એ મ્યુઝિયમમાં મુકાયું છે અને એ મારો નિજી સંગ્રહ આજે સમાજને માટે મુખ્યમંત્રીશ્રીના હાથે અર્પણ કરાયો. એ મ્યુઝિયમ મારા આકરો ગામને હું આજે અર્પણ કરું છું અને ધન્યતા અનુભવું છું કે અમારા ગામની અને બધા ભાલ પંથકની આવનારી નવી પેઢીઓને મારું મ્યુઝિયમ સતત પ્રેરણા આપતું રહેશે, એને એજ્યુકેટ કરતું રહેશે અને ભારતની કલા, સંસ્કાર, સંસ્કૃતિને જાળવવાની પ્રેરણા આપતું રહેશે એવી મને પૂરી શ્રદ્ધા છે. અને આજે અમારા માટે ખૂબ આનંદનો અવસર છે કે આજે મ્યુઝિયમનું લોકાર્પણ ખૂબ સુંદર રીતે ખૂબ લોકોની હાજરી વચ્ચે થયું છે. એનો મને ખૂબ આનંદ અને ગૌરવ છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.